અદ્યતન સુવિધાઓથી સજ્જ રંગૂન જનરલ હોસ્પિટલ. ઉપરોક્ત હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધાઓ: બાળકો માટેનો ખાસ ઓપીડી વિભાગ, કાંગારૂ મધરકેર વિભાગ, સ્પેશિયલ રૂમની સુવિધા, પીઆઈસીયુ, નવજાત શિશુ સઘન સારવાર કેન્દ્ર, એનઆઈસીયુ, નાસ આપવાની સુવિધા, નેબ્યુલાઇઝેશન, ઓક્સિજનના બોટલ તથા કોન્સન્ટ્રેટરની સુવિધા, નોર્મલ તથા સિઝેરિયન પ્રસૂતિ, પીડા રહિત પ્રસૂતિ, ગર્ભાશયનું ઓપરેશન, ટાંકાવાળું તેમજ ટાંકા વગરનું, સોનોગ્રાફી, વંધ્યત્વ નિવારણ, દરેક પ્રકારની તબીબી સેવાઓ નિષ્ણાત તબીબો દ્વારા પ્રદાન કરવામાં આવે છે. સરનામું: રહાડપોર ગામ પાસે, તાલુકો, જિલ્લો ભરૂચ.
હાંસોટ તાલુકાની પ્રાથમિક શાળા સાહોલમાં બેગલેસ ડે નિમિત્તે જ્ઞાન ગંગા તેમજ પ્રેરણાનું ઝરણાનું આયોજન ક- હાથ ધરાયું. ભરૂચ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી તેમજ શિક્ષ- જિલ્લા શિક્ષણ સમિતિ ભરૂચની સૂચના અન્વયે હાંસોટ તાલુકાની પ્રાથમિક શાળા સાહોલના આચાર્ય નિલેશભાઈ સોલંકીના રાહબર હેઠળ તારીખ ત્રેવીસ આઠ બે હજાર પચીસને શનિવારના રોજ બેગલેસ ડે નિમિત્તે શાળા કક્ષાએ શિક્ષક મિત્રોના સાથ સહકારથી જ્ઞાન ગંગા અને પ્રેરણાનું ઝરણું અંતર્ગત વિવિધ પ્રવૃત્તિઓ જેવી કે ધોરણ એક અને બેમાં વિષય "મારો પરિચય", ધોરણ ત્રણથી આઠમાં વિષય ગુજરાત રાજ્યના જિલ્લા, ગામો અને મુખ્ય શહેરોની માહિતી શાળાના આચાર્ય નિલેશભાઈ સોલંકીએ આપી હતી. તેમજ ધોરણ પાંચથી આઠમાં વિષય રવિન્દ્રનાથ ટાગોરનું જીવન ચરિત્ર વિશે માહિતી શાળાના શિક્ષક જનકભાઈ પટેલે આપી હતી. ઇન્ટરનેટ વિશે માહિતી શિક્ષક તેજસભાઈ પટેલે આપી હતી. બાળકોને શાળા કક્ષાએથી શાળા પરિવાર દ્વારા માહિતી આપવામાં આવી હતી. આજના આ બેગલેસ ડે ને ટીમ વર્કથી સાર્થક કરી શક્યા હતા. Yakub Patel, ભરૂચ.
નમસ્કાર. આજરોજ અત્રેની પ્રાથમિક શાળા સાહોલમાં બેગલેસ ડે નિમિત્તે જ્ઞાનગંગા તેમજ પ્રેરણાનું ઝરણું અંતર્ગત વિવિધ પ્રવૃત્તિઓ હાથ ધરાઈ હતી. આજરોજ ભરૂચ જિલ્લા શિક્ષણ સમિતિ તેમજ ભરૂચ પ્રાથમિક શિક્ષણાધિકારીની સૂચના અન્વયે અત્રેની પ્રાથમિક શાળા સાહોલમાં ધોરણ એક બેના બાળકોએ પોતાનો પરિચય આપ્યો હતો અને ધોરણ ત્રણથી આઠના બાળકોને ગુજરાત રાજ્યના જિલ્લાઓ, ગામો, મુખ્ય શહેરોની માહિતી શાળાના શિક્ષકો દ્વારા આપવામાં આવી હતી. તેમજ ધોરણ પાંચથી આઠના બાળકોને રવિન્દ્રનાથ ટાગોર અને ઇન્ટરનેટની વિવિધ માહિતીઓ પૂરી પડી હતી. અમે આ કાર્યક્રમને ટીમ વર્કથી સુંદર રીતે સફળતા અપાવી શક્યા હતા.